અસર ખાસ કરીને ગણપતિ વિસર્જન માટેની તૈયારીઓ કરવામાં આવી છે કઈ કઈ જગ્યાએ વિસર્જન કરવામાં છે ફાયર બ્રિગેડના જે જવાનો છે એની ટીમ અને કુલ ટોટલ આપણા રાજકોટમાં જોઈએ તો આજી ડેમ ઓવરફ્લો પાસે ખાંડ નંબર એક ખાંડ નંબર બે પછી આજી ડેમનો ઓવરફ્લો છે એનો ચેક ડેમ છે ત્યાં પણ ગણેશ વિસર્જન રાખવા રાખવામાં આવેલું છે અને મોવડી રોડ ઉપર આપણે પાળ ગામ છે જખરાપીર દાદાની જગ્યા છે ત્યાં ગણેશ વિસર્જન થઈ શકશે પછી જામનગર રોડ ઉપર ન્યારાના પાટિયા પાસે ન્યારા રોડ ઉપર ત્યાં પણ ખાંડ છે એટલે ત્યાં ગણેશ વિસર્જન થઈ શકશે અને કાલાવ રોડ ઉપર આપણે વાગુદળના પાટિયા પાસે એક ખાંડ છે ત્યાં પણ ગણેશ દાદાનું વિસર્જન થઈ શકશે કેટલી ટીમો અને કેટલા જવાનો આપણા દરેક જગ્યાએ આપણી સાત ટીમો બનાવેલી છે અને એ ટીમ દરેક જગ્યાએ કામ કરશે અને કદાચ કોઈને ગણેશ વિસર્જન કરવાનું હોય તો નજીકના ફાયર સ્ટેશનથી અમારો સ્ટાફ સહિત સહકાર આપશે અને ગણપતિ દાદાનું વિસર્જન કરી શકશે આપણા જે ઓર્ડર કર્યો છે એમાં થી પિંચાસી જવાનોનો સ્ટાફ આપણે તૈનાત રાખશું અને ગણપતિ દાદાનું વિસર્જન sadit na na vyavasthit thai ye takedari rakhsu okay.